Valsad A P M C અને શાકભાજી માર્કેટને લઈને છેલ્લા બે ત્રણ દિવસથી સતત વિવાદ ચાલી રહ્યો છે. અનેક વાતો થઈ રહી છે. એપીએમસીના ડિરેક્ટરો કંઈક વાતો કરે છે, એમના તરફથી નિવેદનો આવે છે અને આ બાજુ ફ્રૂટ મર્ચન્ટ એસોસિએશનવાળા કંઈક નિવેદન આપે છે. એ નિવેદનમાં શું સાચું છે, શું ખોટું, એ તો હવે આગળ આવનારા દિવસોમાં જ ખબર પડશે. પરંતુ અત્યારે જે વલસાડ શાકભાજી માર્કેટનો મેઇન મુદ્દો હતો કે એપીએમસી ખાતે શાકભાજી માર્કેટને welcome કરી રહ્યા છે એપીએમસી વાળા, ત્યારે વાત કરીશું રાજુભાઈ મરચા સાથે. રાજુભાઈ, શું નિર્ણય આવ્યો છે છેલ્લે?
નિર્ણય તો બેન, જે અમારી શાકભાજી માર્કેટ તૂટેલી એને અમારી જે ડિમાન્ડ ઉઠી કે ભાઈ અમને જલ્દીથી જલ્દી અમારું માર્કેટનું કામ ચાલુ થાય અને અમને વૈકલ્પિક જગા આપે, જે અમને તળિયાવાડ નગરપાલિકાએ ફાળવેલી. પણ અત્યારે હાલે નગરપાલિકા અને આપણા સાંસદ શ્રી ધવલભાઈ પટેલ, ધારાસભ્ય ભરતભાઈ પટેલ, જિલ્લા પ્રમુખ આપણા હેમંતભાઈ કંસારા અને શહેર પ્રમુખ એવા ભગત અને કલેક્ટર સાહેબ, આ બધાની અને ખાસ એપીએમસી માર્કેટના ચેરમેનશ્રી અને એ લોકોએ અમને આ એક લેટર આપ્યો છે કે અમને આ જગા એલોટમેન્ટ કરી છે. એ લોકોએ અહીંથી આખા માર્કેટની અંદર કુછ શરતના અધીન અમને કીધું છે કે ટ્રાફિક નહીં કરવો, ખેડૂતો બધાઓના માટે જગા રાખીને જે બીજા કોઈ જે અમારા વેપારીઓ બાકી છે તેમના માટે બી જ્યાં વ્યવસ્થા થાય બધાને તે રીતના બધાને આમાં તમામ બહેનો કે જે કોઈ ત્યાં બાકી છે કે આવવાના રહી ગયા છે કે જેને આવી છે તે આજે રાજી ખુશીથી અહીંયા આગળ અમે બેસી ગયા. આ તબક્કે તો અમે ખાસ સાંસદ શ્રી ધવલભાઈનો આભાર માનીએ, કેમ કે આ બે ત્રણ વર્ષની વાત છે માર્કેટ બનતા ને ઘણા સમયથી આ પ્રશ્ન એવો છે કે જે ઉકેલાતો નહીં હતો.
જી
આજે એપીએમસીમાં અમે બી અમારું મન મોટું કરીને અહીંયા આગળ આવ્યા છે અને આની જાહેરાત એપીએમસી માર્કેટે કરી છે. એના ફ્રૂટ એસોસિએશનના મરચાના વેપારી કે અમે શાકભાજી, એ લોકોનો બી અમને અમારો પૂરો સહયોગ છે, એ લોકોને અમને સાથ સહકાર છે, અમારો એ લોકોની સાથે કોઈ વાદ વિવાદ વિખવાદ કોઈ સાથે છે નથી. અમે સૌ અહીંયા રાજી ખુશીથી આવ્યા છે અને અહીંયા આગળ જે કંઈ અત્યારે જે માહોલ આટલા સમયમાં જે કોઈ અપડેટ થઈ કે જેમાં પૂરો સહયોગ અને સાથ સહકાર આપ્યો એને કોઈ ઘર્ષણ ન ઊભું થયું હોય તો વલસાડના સિટી પીઆઈ સાહેબ વખોટો વખત એમને પણ અમે કીધું છે, મદદ કરી છે. અને આ માર્કેટના ચિંતિત હું મને આજે કોઈ કહેતા શરમ લાગે કે ધવલભાઈ પટેલે મોટો રસ દેખાયો છે અને એવી બાંયધરી ખાતરી આપી છે કે તમને હજુ બી કોઈ આની અંદર તકલીફ પડશે તો તમે વાદ વિવાદ વિખવાદ વગર મારી પાસે રજૂઆત લઈને આવજો.
રાજુભાઈ, ક્યારથી શરૂઆત થશે માર્કેટમાં અહીંયા શાકભાજી વેચવાની?
આ માર્કેટ અમે શાકભાજી માર્કેટને અમે કાલથી આ લોકોએ મુહૂર્ત કર્યું છે, કાલથી અમે અહીંયા શરૂઆત કરીએ છીએ કે કાલથી અમે શાકભાજી માર્કેટ બહેનો કે અમે બધા અહીંયા કાલથી અમારો ધંધો ચાલુ કરીએ છીએ કે ત્યાં અમારી પાસે માલ મૂકવાની જગા નથી, ખરાબ જગા છે.
જી જી
પછી કદાચ નગરપાલિકાને કલેક્ટર સાહેબ ત્યાં શું કાર્યવાહી કરે એના પર પછી આ માર્કેટ ડિપેન્ડ રહેશે.
જી
કેમ કે બેન, કોઈ બી એક જગા પર બે ત્રણ જગા પર માર્કેટ ચાલવાની નથી, કોઈ બી એક જગા પર મન નાનું મોટું કરીને આવવા વગર છૂટકો જ નથી.
નથી નથી
આમાં એવા ઘણા લોકો છે કે જેને કંઈ અમારી સાથે કે અમને એમની સાથે મતભેદ ઉઠો, પણ અમારો કોઈ મતભેદ નહીં મળે. એ લોકોને કોઈ અમે જબરજસ્ત કે ભાઈ આ એપીએમસી જગા આપતી છે, ધવલભાઈના થ્રુએ ને આલોકના થ્રુએ થતું છે, તમે આવવા રાજી છો, તમે એ લોકોને પૂછી શકો. કોઈની સાથે અમે કોઈ બળજબરી કે જબરજસ્તી કરી નથી, કેમ કે બધાના પેટ લાગેલા છે, કમાવાનો દરેકનો હક છે, દરેકને બે પૈસા મળવા જોઈએ.
નથી. જી
અમે નથી એવું ઈચ્છતા કે એ લોકોનો ધંધો નહીં ચાલે ને એ લોકોને જગા નહીં મળે, કેમ કે પાંત્રીસ વર્ષ એ લોકો અમારી સાથે રહ્યા છે. કેટલા વર્ષ? પાંત્રીસ વર્ષથી શાકભાજી માર્કેટ હાટે એ લોકો અમારી હાથે રહેલા છે, અમારા દરેક સુખ દુઃખમાં.
જી
પણ આ તો એવી છે ને કે ગેરસમજ થાય અને કોઈ લોભામણીને કંઈ બી આવી જાય તો માણસ ભટકી જાય, એ પોતાનું વિચારતા નથી.
જી જી
ને આ બીજું કે આ વ્યક્તિઓ એવા છે કે જે ઉભેલા છે અમારા, કે આ લોકો રોજ લાવીને રોજ ખાવાના છે.
ખાવાના છે, બરાબર છે.
આમાં કોઈ નાનું મોટું નથી ને આમાં કોઈ વાદ વિવાદ વિવાદ છે જ નથી, અમારા તરફથી છે જ નથી. અમે એક પણ મોરચો લઈને કલેક્ટર કે નગરપાલિકા પર ગયા નથી. કેમ કે ગુજરાત સરકારે પચાસ કરોડ રૂપિયાના માતબર રકમનું જો માર્કેટ બનાવતા હોય તો અમારે એને વધારવાનું જોઈએ. અમે તે દાડે જ પહેલાં ઇન્ટરવ્યૂ કીધું ચટણીનો રોટલો ખાઉં પણ માર્કેટનું કામ નહીં અટકાવશું. આજે અમને બહુ આનંદ થાય છે કે આ સરકાર અમારી સાથે છે, ધવલભાઈ, ભરતભાઈ, હેમંતભાઈ આ બધા અમારી સાથે છે.
જી જી વાત કરી રાજુભાઈ મરચા સાથે. હવે જે બહેનો છે કે જે વહેલી સવારે ઉઠીને આવે છે અને શાકભાજી વેચીને પોતાના પરિવારનું ગુજરાન ચલાવે છે, એમને પૂછીશું. કાલથી અહીંયા શાકભાજી વેચવા માટે તમે બેસવાના છો, શું કહેશો, કેવું લાગે છે?
હા, બેસવાનું. સારું સારું,
સારું લાગે છે,
બધી રીતના સારું છે.
બધી રીતે સારું છે, જગ્યા
અહીંયા જગ્યા અમને યોગ્ય લાગે,
હા, કઈ નઈ,
યોગ્ય લાગી છે.
યોગ્ય લાગી છે.
બેસવાના જ ને. હા,
બેસવાના માટે તૈયાર છો અમે અહીંયા.
બરાબર
બેસવાના છે. હવે અમને બી સારી રીતે બેસવાનું મળતું હોય તો શું વાંધો છે?
બરાબર.
એટલે અમે બેસવાના છો.
માર્કેટ બનતા વાર લાગશે એટલે.
હા, બેસવાના અમે. ચાલુ કાલથી ચાલુ રાખશું.
બરાબર.
હા
એવા અહીં બે વખત આપણે આવ્યા ક્યાં
હા, બેસવા માટે જ આવ્યા હવે.
જી,
બેસો તો અમે આવ્યા, બેસવાનું મળે તો સારું ને.
બરાબર. તો રાજુભાઈ મરચા સાથે વાત કરી, એમણે જે વાત કરી કે એપીએમસી એમને જે welcome કર્યા છે અહીંયા અને આજે શાકભાજી વેચનારાઓની જે વ્યથા એમણે સમજી અને મહત્વની વાત અહીંયા એમણે કીધી કે વલસાડના સાંસદ ધવલભાઈ પટેલ, જી હા, ધવલભાઈ પટેલે એમણે પહેલેથી બાંહેધરી આપી હતી કે વૈકલ્પિક વ્યવસ્થા ચોક્કસપણે કરીશું અને કોઈને કંઈ નડતરરૂપ ન થાય એ રીતે ત્યારે એપીએમસીએ જ્યારે અહીંયા શાકભાજી વેચનારાઓ માટે જે વ્યવસ્થા કરી છે અને એમણે welcome કર્યા છે. આજે પૂનમ છે અને આવતીકાલે તારીખ અગિયારમીથી અહીંયા જ્યારે શાકભાજીનું વેચાણ થશે ત્યારે આ તમામ શાકભાજી વેચનારાઓ સાથે વલસાડની જનતા પણ રાહતનો દમ લેશે. તો આવતીકાલથી વલસાડ એપીએમસી ખાતે શાકભાજીનું વેચાણ શરૂ થનાર છે. તો વલસાડની જનતા પણ જે તકલીફ અનુભવતી હતી કે અમે શાકભાજી લેવા એટલે દૂર ક્યાં જશું, કેવી રીતના મળશે, તો એ બધાની તમામ તકલીફોનો અંત આવી ગયો છે. Disha Desai, Disha News, Valsad.
બેન ચાલુ.